ભક્તિવર્ધિની 2, પુષ્ટિ દ્રઢાવ, વિશ્વાસ દ્રઢાવ, નામ દ્રઢાવ, આ ત્રણ ગ્રંથ છે. એમાં નામ દ્રઢાવ ગ્રંથમાંથી આપણે આજે લેવાના છીએ. પાના નંબર 65 છે અને ના, પાના નંબર 67 પાના નંબર પર છે. આ પ્રસંગ આપણે પુષ્ટિ સંહિતામાં અને બીજા પણ મળી આવે છે, પણ અત્યારે આપણે આમાંથી લઈએ છીએ. એક વાર્તામાં લખ્યું છે કે જે શ્રી ઠાકોર શ્રીજીની કૃપાથી જો વૈષ્ણવ થયો હોય તેને કોઈક સમય પ્રભુજી ત્યાગ કરે, પણ ભગવદીના સંગે વૈષ્ણવ થયો હોય તેને શ્રીજી સર્વથા મેકે નહીં. શ્રી ઠાકોરજીને ભગવદીનું કારણ ઘણું છે. તેનું દ્રષ્ટાંત રસ સિંધુનો પ્રસંગ છે. આ રસ સિંધુનો પ્રસંગ છે જે આપણે વાંચીએ છીએ. એટલે વિષય છે સર્વથી મોટું કોણ? એક સમયે 33 કરોડ દેવતા, 88 સહસ્ત્ર ઋષિ, બ્રહ્મા, વિષ્ણુ તથા મહેશ એકઠા મળીને વિચારવા લાગ્યા કે સર્વથી મોટું કોણ, તેની સ્તુતિ કરવી છે. ત્યારે બધાએ વિચાર્યું જે સર્વથી મોટી તો પૃથ્વી છે. ત્યારે બધાએ મળીને પૃથ્વીની સ્તુતિ કરવા લાગ્યા. કોણ બધાએ? 33 કરોડ દેવતા, 88 સહસ્ત્ર ઋષિ અને બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, આ બધાએ પૃથ્વીની સ્તુતિ કરવા લાગ્યા. ત્યારે પૃથ્વી હાથ જોડીને કહેવા લાગી કે મારી સ્તુતિ શું કરો છો? મારાથી સમુદ્ર મોટો છે, હું સમુદ્ર ઉપર તો તરું છું. એવું કહ્યું ત્યારે સર્વે મળીને સમુદ્રની સ્તુતિ કરવા લાગ્યા. ત્યારે સમુદ્ર આવીને ઊભો રહ્યો અને કહ્યું જે મારી સ્તુતિ શું કરો છો? મારાથી તો અગત્ય ઋષિ મોટા છે, તેણે મારું જલ આચમન કર્યું છે. એ સાંભળીને સર્વે દેવતા અગત્ય ઋષિની સ્તુતિ કરવા લાગ્યા. ત્યારે અગત્ય ઋષિ આવીને ઊભા રહ્યા ને કહ્યું જે મારી સ્તુતિ શું કરો છો? મારાથી તો મોટું આ આકાશ છે, જે એવા આકાશમાં એ હું ઉગું છું, તે દિસતો નથી, એ કોઈ જાણતું નથી કે અગસ્ત્ય ઋષિ કોણ છે. એટલે કે આવડા મોટા આકાશમાં અગસ્ત્ય ઋષિને ગોતવા અઘરા છે, જાણતું નથી કોઈ. ત્યારે દેવતા સર્વે મળીને આકાશની સ્તુતિ કરવા લાગ્યા. ત્યારે આકાશે આવીને કહ્યું જે મુજથી તો મોટું બ્રહ્માંડ છે, તેના આધારે હું રહું છું. ત્યારે સર્વ દેવતા મળીને બ્રહ્માંડની સ્તુતિ કરવા લાગ્યા. ત્યારે બ્રહ્માંડે આવીને કહ્યું જે મારી સ્તુતિ શું કરો છો? હું જેવા કોટી બ્રહ્માંડના ઈશ્વર પરમાનંદ પુરુષોત્તમ છે. એટલે કે હું એક બ્રહ્માંડ નથી, એવા તો કોટી બ્રહ્માંડ છે, અને એ કોટી બ્રહ્માંડના ઈશ્વર તો ઠાકોરજી છે. જો તેની સ્તુતિ કરો તો તેનો તમને કંઈક ફળ પામશો. હું તો તરણા માત્ર નથી, કેમ કે પૂર્ણાનંદ પુરુષોત્તમને વામન સ્વરૂપ ધરીને આખા બ્રહ્માંડનું એક પગલું કીધું. ત્યારે સર્વ દેવતા દીખ મળીને શ્રી ઠાકોરજીની સ્તુતિ કીધી.
ત્યારે મહાપ્રભુજીએ કહ્યું, જે તમો સર્વ દેવતા મળીને સર્વથી મોટા હોય તેની સ્તુતિ કરો. તે માટે મુજથી મોટા તો ભગવદી છે, જેણે મને હૃદય કમળને વિશે, એટલે કે હવે ઠાકોરજી જવાબ આપે છે કે તમે મારી સ્તુતિ ન કરો, મારાથી તો મારી સ્તુતિ નહીં. સર્વ દેવતાને મળીને એમ કીધું કે મારાથી તો મુજથી તો મોટા ભગવદી છે, જેણે મને હૃદય કમળને વિશે રાખ્યો છે. એટલે કે હું કોના ક્યાં રહું છું? તો કે ભગવદીના હૃદયમાં. ભગવદીએ મને નેત્ર કમળને વિશે રાખ્યો છે. હૃદય કમળમાં, નેત્ર કમળમાં તે ભગવદીનો મહાત્મય કહેવાય નહીં. તે માટે ભગવદીથી તો મોટું કોઈ નથી એવું આપશ્રીએ શ્રીમુખે કહ્યું છે. તે માટે ભગવદી સર્વથી મોટા છે. ભગવદી તે સર્વ ઠાકર રૂપ છે અને ઠાકોરજીને ઘણું વાલા છે, એવી ભગવદીની સામર્થ્ય છે, ઓળખ છે. માટે સર્વથા સત્સંગ કરવો તે કેવળ સ્નેહ કપટ રહિત કરવો, સ્નેહથી કરવો ને કપટ રહિત કરવો, મન દ્રઢ કરીને કરે ને તો તેને પ્રભુજી સર્વથા મૂકે નહીં. જે પ્રભુ તથા ભગવદીથી ભર રાખે તે માટે પોકારીને કહું છું, જે આશરો દ્રઢ ત્યારે થશે કે જ્યારે જેને સુધર્મ વાલો છે એવા વાલા વૈષ્ણવોને પલ એક સાચી રીતે સંગ કરે તો પુરુષોત્તમ સેવા જોગ કરે. એટલે કે જ્યારે આપણે ભગવદીને ભજશું ત્યારે આપણે સેવા યોગ્ય ઠાકોરજીની સેવાને લાયક થશું. તેની કૃપાએ કરીને શરણ તથા સમરણ કરે. એટલે કે સમરણ અને શરણ ગ્રહણ કરવું અને સમરણ કરવું એ પણ ઠાકોરજીને માટે સમરણ કરવું એ પણ ભગવદીની કૃપા થાય તો જ થાય એવું સમજાવે છે. એવી મુખ્ય નિધિ ધર્મ છે. તે માટે આશરો દ્રઢ ધણી ઉપર નીખ શીખ તે સાહી, એ જ તે વચન વિશ્વાસ દ્રઢાવના સંપૂર્ણ. એટલે વિશ્વાસ દ્રઢાવ અહીંયા સંપૂર્ણ છે. અહીંયા આપણને એવું સમજાવ્યું કે બધાયથી મોટા ભગવદી એવું ઠાકોરજીએ શ્રીમુખથી આજ્ઞા કરીને બધાયને, અહીંયા જેટલા દેવી દેવતા 33 કરોડ દેવતા, 88 સહસ્ત્ર ઋષિ, બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ, આ બધાયને આજ્ઞા એમ કરી કે મારાથી મોટા ભગવદી છે, કેમ કે આવડા મોટા મને હૃદય કમળમાં સમાવી દીધા છે, નેત્ર કમળમાં સમાવી દીધા છે, એટલે મોટા તો ભગવદી થયા. તો ભગવદીના કાની વગર તો આગળ કંઈ ના થાય એવું આપણને અહીંયા સમજાવવું. અત્યારે આટલું જ બોલીને માનાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.